ડીસા આખોલ ચાર રસ્તા પર ટ્રાફિક જામ થતાં 2 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો લાગી. વિકાસની મોટી મોટી વાતો કરતી સરકારની કામગીરી તો જુઓ, વિકાસ ગાંડો થયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં. બનાસકાંઠા જિલ્લાનું વેપારી મથક અને બટાકા નગરી તરીકે પ્રખ્યાત ડીસા શહેરની કથળતી દશા. આજે વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાના ડીસા વિધાનસભામાં છેલ્લા 2 દાયકાથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ચૂંટાઈ આવ્યા છે. એક બાજુ સરકાર વિકાસના કામોમાં વિકાસ યાત્રા નીકાળતી હોય છે, પરંતુ ડીસા શહેરના મુખ્ય માર્ગો પર ડીસાથી થરાદ રોડ પર વરસાદી પાણીના નિકાલ માટે કોઈપણ ગટર વ્યવસ્થા લાઇન ન હોવાથી પાણી જાહેર રોડ રસ્તા ઉપર ભરાતું હોય છે, જેથી કરીને રોડ રસ્તા પર મસમોટા ખાડા પડતા પાણી ભરાતું હોય છે, જેથી કરીને સ્થાનિક લોકો અને વાહન ચાલકોને અવરજવર કરવા મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જે આજે આખોલ ચાર રસ્તા પર વાહનોની લાંબી કતારો લાગી હતી, તે સમયે ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ અમિતભાઈ દેસાઈની સૂચનાથી પોલીસ સ્ટાફ દ્વારા ચાલુ વરસાદે ખડે પગે ઊભા રહીને ટ્રાફિક સમસ્યા દૂર કરી હતી.